2-3 મહિના પહેલાં છાપામાં વિગત હતી કે ગુજરાતમાં 76% વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ છોડી દેશે. એનો અર્થ એવો થાય કે 12મા પછી 76% વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ છોડી દેશે. અને તલાટીની પરીક્ષામાં જે મિનિમમ ક્વોલિફિકેશન ધોરણ 12 હતું તે વધારીને ગ્રેજ્યુએશન કર્યું છે. એનો અર્થ એવો થાય કે 24%ના લાભાર્થે આ ફેરફાર કર્યો હોય એવું આપણને લાગે છે. અને જે અભ્યાસક્રમ મૂક્યો છે એ અભ્યાસક્રમ એ ક્લાસ 1-2 પ્રકારનો કઠિન કહી શકાય એવો અભ્યાસક્રમ મૂક્યો છે. આખો દિવસ ગઈકાલે વિદ્યાર્થીઓ એ અંગે કોમેન્ટ કરી અને કોમેન્ટ કરનાર વિદ્યાર્થીઓનું કહેવું એવું છે કે તમે અભ્યાસક્રમ હજુ અધૂરું રાખ્યો છે, એમાં તમે દોડ ગોઠવી દો અને એમાં ઇન્ટરવ્યૂ ગોઠવી દો અને તમારે જેને ધાર્યા માણસોને સેટ કરવા હોય, મૂકવા હોય એ મૂકી દો. એવો મારો આખો દિવસ ચાલ્યો. અને બીજી બાબત એ છે કે એમણે જે ફોર્મ ભરવાની તારીખ પણ નક્કી કરી દીધી છે અને 14 દિવસમાં એના ફોર્મ પણ ભરી દેવામાં આવશે. 14 દિવસમાં 2-3 દિવસ એનું સર્વર ડાઉન રહેશે અને પછીથી વિદ્યાર્થીઓને જે વાત કરવી છે એ વાત કરી શકશે નહીં. નમસ્કાર મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod online માધ્યમ પર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તલાટીની પરીક્ષામાં જે અભ્યાસક્રમ આવે છે અને જે અંગે વિદ્યાર્થીઓમાં ઉકળતો ચડો આપણને જોવા મળે છે એ અંગેની આજે વાત કરીશું. પણ એ વાત કરીશું એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે આ ગુજરાતની એકમાત્ર એવી ચેનલ છે કે વિદ્યાર્થીઓને થતા અન્યાય સામે કોઈનો પણ ડર રાખ્યા વગર બેબાક રીતે જવાબદાર વ્યક્તિઓના નામ સાથે એ સોશિયલ મીડિયામાં આવે છે. એટલે હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જજો. આજનો જે વિડીયો છે એ વિડીયો તમે મેક્ઝિમમ લોકોને શેર કરશો જેથી જાગૃતતા આવે અને ગુજરાતમાં જે સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે જે અનિયમિતતા રહેશે એ અનિયમિતતા બહાર આવે. જોઈએ હવે વિગતો. હવે મેં મારા વિડીયોનું ટાઇટલ રાખ્યું છે કે તલાટીનો અભ્યાસક્રમ છેવાડાની વ્યક્તિને નોકરીમાંથી દૂર રાખવાનો પેત્રો. મિત્રો, આ હું સભાન અવસ્થામાં કહું છું કે માત્ર ઇન્ટરવ્યૂમાં અમુક વર્ગને નાપાસ કરવામાં આવે છે તેવું નહીં, અભ્યાસક્રમ પણ એવો ઘડવામાં આવે છે જેથી કરીને છેવાડાની વ્યક્તિ એ સરકારી નોકરીમાંથી વંચિત રહી જાય. અને એનું એક ઉદાહરણ પોલીસની ભરતી અને પીએસઆઈની ભરતીમાં તમે બધાએ જોયું છે. જે દોડના ગુણ અગાઉ હતા એ ગુણ કાઢી નાખ્યા છે. તેના લીધે ગામડાના ખડતલ દોડમાં ખૂબ જ હોશિયાર એવા વિદ્યાર્થીઓને પારાવાર અન્યાય થયું છે અને એ અન્યાય જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે તમને નજરે દેખાશે. દોડના માર્ક્સ કાઢી નાખવાથી માત્ર એસસી, એસટી, ઓબીસી નહીં પણ ગામડાના તમામ વર્ગના ખડતલ વિદ્યાર્થીઓને નુકસાન કર્યું છે, એ જાણી જોઈને નુકસાન કર્યું છે એવું આપણને સ્પષ્ટ લાગે છે. કારણ કે ભાજપના એક પ્રવક્તા ડિબેટમાં એવું કહેતા હતા કે પોલીસમાં આ સમાજના આટલા પાસ થયા અને અમારા સમાજના તો આટલા પાસ થયા. એટલે આ લોજિક છે, એ લોજિક તમારે સમજવાનો છે કે અભ્યાસક્રમ પણ એવો જ રાખવામાં આવે છે જેથી કરીને કચડાયેલો જે વર્ગ છે એ સરકારી ભરતીમાંથી દૂર રહે. જોઈએ વિગતો. હા, જે ફેરફાર થયો છે એના વિશેની આપણે પહેલાં વાત જોઈ લઈએ કે પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ પ્રકારની 200 ગુણની રહેશે અને એમાં પાસ થવા માટે 40% મિનિમમ લાવવાનો રહેશે. અભ્યાસક્રમની વિગતો આપણે જોતા નથી. એના પછી જે મુખ્ય પરીક્ષા જે આ નવું ઉમેર્યું છે એ વર્ણનાત્મક રહેશે. એમાં 3 પેપરો રહેશે: ગુજરાતી 100 ગુણ, અંગ્રેજી 100 ગુણ, સામાન્ય અભ્યાસ 150 ગુણ. અને આમ વિદ્યાર્થીઓની જે 350 માર્ક્સની જે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા છે એના આધારે સિલેક્શન કરવામાં આવશે. અને આમાં પણ એક ક્રાઇટેરિયા એ રાખ્યું છે કે દરેક પેપરમાં 40% ગુણ લાવવા ફરજિયાત રહેશે દરેક પેપરમાં. એટલે ગુજરાતીમાં જો 40% ન આવ્યા સ્પર્ધામાંથી બહાર, અંગ્રેજીમાં 40% ના આવ્યા તો બહાર ફેંકી જશો, અને સામાન્ય અભ્યાસના પેપરમાં પણ જો 40% ના આવ્યા તો તમે બહાર ફેંકાઈ જશો. મિત્રો, આ જે જોગવાઈ છે એ જોગવાઈ અન્યાયકારી છે અને જે અમુક જે વર્ગ, અને હું સ્પષ્ટ માનું છું કે એસટી, એસટી, ઓબીસીના ઉમેદવારો જનરલ કેટેગરીમાં ન જાય એ માટે આ એક પાણી પહેલાં પાળ બાંધ્યું હોય એવી એક આ યોજના છે. મિત્રો, પ્રિલિમ પરીક્ષામાં જે 40%નું વેટેજ હોય, પછી મુખ્ય પરીક્ષામાં કોઈ જગ્યાએ મિનિમમ ક્વોલિફિકેશન નથી, ઇવન GPSCમાં પણ નથી. GPSCના જે મેઇન પેપરો છે એમાં કોઈ જોગવાઈ નથી કે આમાં તમારે 40% લાવવાના. UPSCમાં પણ એવી કોઈ જોગવાઈ નથી. એકવાર તમે પ્રિલિમ પરીક્ષામાં તમે સ્ક્રીનિંગ કરી લો છો કે આ વિદ્યાર્થીઓ સ્પર્ધા માટે લાયક નથી, એને બાકાત કરી દો છો, પછી મુખ્ય પરીક્ષામાં આ પ્રકારનો જે મિનિમમ વેટેજ રાખવાનું, 40% રાખવાનું એ અન્યાય છે અને મેલાફાઇડ ઇન્ટેન્શન સાથે લાવ્યો હોય એવું મારું સ્પષ્ટ માનવું છે. દરેક પેપરમાં 40% ગુણ ફરજિયાત. ધોરણ 12ના બદલે હવે ગ્રેજ્યુએટ પરીક્ષામાં બેસી શકશે. મિત્રો, મેં અગાઉ કહ્યું તેમ થોડાક સમય પહેલાં લગભગ માર્ચની આજુબાજુ એ ગુજરાતના કોઈક ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે 76% લોકો એ ઉચ્ચ અભ્યાસ છોડી દેશે. અને મિત્રો, એક વાતને હું ફરી યાદ દેવડાવું છું કે અગાઉ પરીક્ષા ગ્રેજ્યુએટના લેવલે લેવાશે એવું બધું જાહેરનામું થયું હતું, પણ ચૂંટણી જાહેર થઈ એટલે ગ્રેજ્યુએટના બદલે 12 પાસ ઉપર પરીક્ષા લીધી એ તમે બધા જાણો છો. એટલે કે સરકાર વિદ્યાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષાને પણ ચૂંટણીના અનુસંધાનમાં મૂલવે છે એ વાત તમે યાદ રાખો. હા, એક બીજો મહત્વનો ફેરફાર જે કર્યો છે કે મુખ્ય પરીક્ષા માટે જગ્યાના 5 ગણા ઉમેદવારને પાસ કરાશે. અગાઉની બધી જે પરીક્ષાઓ છે એમાં લગભગ 6 ગણા વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષા માટે પાસ કરવામાં આવશે, જ્યારે અહીંયા એ 5 ગણા વિદ્યાર્થીઓ, એટલે અહીંયા પણ મુખ્ય પરીક્ષા માટે ઓછા ક્વોલિફાઈડ કરવામાં આવશે. અને અહીંયા તો કેટલી બધી ચાયણીઓ રાખી છે કે તેમાં ગળાઈને તમે નીકળી જાઓ. અંગ્રેજી 100 ગુણ 40% નીચે નીકળી ગયા, ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય અભ્યાસ, આ દરેકમાં જો 40-40% નહીં હોય તો તમે નીકળી જશો. અને પાછો એક બીજો મહત્ત્વનો ફેરફાર કર્યો કે જે 6 ગણા બોલાવતા હતા એની જગ્યાએ હવે એ 5 ગણા બોલાવવામાં આવશે. અગાઉની પરીક્ષાઓમાં 12 ગણા કે 15 ગણા પણ બોલાવેલા છે. એ તમે જૂની પરીક્ષાના જે જાહેરનામા છે એ જોશો તો તમને ખ્યાલ આવી જશે. એટલે આ મુખ્ય ફેરફારો છે. જોઈએ મુદ્દો. હવે વિદ્યાર્થીઓનો જે વિરોધ છે એ વિરોધના કયા મુદ્દા છે એ તમે જુઓ. પહેલો મુદ્દો તો એ છે કે 1900નો ગ્રેડ પે અને પરીક્ષા 44ના ગ્રેડ પે જેવી, નાયબ મામલતદાર જેવી પરીક્ષા તમારે આપવાની, રાઈટ? પગાર ધોરણ 1900નો ગ્રેડ પે, તલાટીની જે નાયબ, હા, તલાટીની અને નાયબ મામલતદાર માટેની એક સરખી પરીક્ષા. તલાટીનો પગાર જુદો, નાયબ મામલતદારનો પગાર જુદો, પણ પરીક્ષા બંનેની એક સરખી. નાયબ ચીટનીસ 4200નો ગ્રેડ પે, એમાં પણ માત્ર 200 ગુણની એક એમસીક્યુ ટેસ્ટ જ છે. તો પછી 1900ના ગ્રેડમાં તમે મુખ્ય પરીક્ષાના 3 પેપરો શા માટે લાવો છો? પંચાયત વિભાગની એકાઉન્ટન્ટ અને નાયબ એકાઉન્ટન્ટ 4200 ગ્રેડ પેની પરીક્ષા માટે પણ એક જ એમસીક્યુ ટેસ્ટ, તો પછી તલાટીની પરીક્ષામાં મુખ્ય પરીક્ષા અને 3 વર્ણનાત્મક પેપરો શા માટે? અને સ્ટાફ સિલેક્શનમાં પણ આ જે ગ્રેડ છે એ ગ્રેડ માટે માત્ર એમસીક્યુ ટેસ્ટ જ છે, તો પછી તમારે તલાટીની પરીક્ષામાં મુખ્ય પરીક્ષા અને એના 3 પેપરો શા માટે? અને સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે GPSC 1-2 મુખ્ય પરીક્ષામાં અંગ્રેજીના ગુણ ગણાશે નહીં. GPSCની મુખ્ય પરીક્ષા જે છે એમાં અંગ્રેજીના માર્ક્સ મેરિટમાં ગણાશે નહીં, ગુજરાતીના માર્ક્સ મેરિટમાં ગણાશે નહીં. તો પછી અહીંયા 100-100 માર્ક્સના પેપર તમારે મૂકવાની શી જરૂર? આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો કે GPSC ક્લાસ 1-2 અધિકારીમાં જો તમે અંગ્રેજીને વેટેજ ન આપતા હો, ગુજરાતીને વેટેજ ન આપતા હો, તો અહીંયા 100-100 માર્ક્સના 2 પેપરો રાખવાની શી જરૂર છે? એનો શો મતલબ છે? એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. મિત્રો, બીજી બાબત એ છે કે વર્ણનાત્મક પેપરમાં મૂલ્યાંકનમાં વેરિએશન આવતું હોય છે. જુદી જુદી વ્યક્તિ જુએ, એક વ્યક્તિ નિબંધનો પ્રશ્ન જુએ, બીજા જોતા હોય તો માર્ક્સમાં વેરિએશન રહે છે. અને આ જે વેરિએશન છે એના લીધે અન્યાયની સંભાવના ખૂબ વધારે રહે છે, કારણ કે ડિસ્ક્રિપ્ટિવ છે એમાં જુદી જુદી વ્યક્તિ એનું જે વેરિએશન છે એ વેરિએશન આપણને જોવા મળે છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એક માર્ક્સનું વેરિએશન વિદ્યાર્થીની જિંદગીને સાનુકૂળ કે પ્રતિકૂળ અસર ઊભી કરે છે. એટલે આ વાત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. અને મિત્રો, બીજી સૌથી મહત્ત્વની બાબત, વિદ્યાર્થીઓ તો માત્ર અભ્યાસક્રમની જ વાત કરશે, પણ જે એમણે અંગ્રેજી અને ગુજરાતીનો મુખ્ય અભ્યાસક્રમ જે મૂક્યો છે, મિત્રો, આ જે અભ્યાસક્રમ છે એ આજથી 4-5 વર્ષ પહેલાં ડીવાયએસઓ અને એના માટે સિલેક્ટ કરવામાં આવ્યો હતો, રાઈટ? હવે એનો એ જ અભ્યાસક્રમ ઉઠાવીને એમણે અહીંયા મૂક્યો છે, અહીંથી ત્યાં, અહીંથી ત્યાં. જે આ નિયમો નક્કી કરે છે એ સહેજ પણ વિચારતા નથી કે આપણે અભ્યાસક્રમમાં આટલો ફેરફાર કર્યો છે તો આમાંથી આ લેવું કે આમાંથી તે લેવું. આખે આખો બેઠો અભ્યાસક્રમ એમણે એમાંથી લઈ લીધો. વચ્ચે જે ટાટની જે પરીક્ષા થઈ તો ટાટની પરીક્ષામાં પણ GPSCનો બેઠો અભ્યાસક્રમ એમણે મુખ્ય પરીક્ષા માટે લીધો હતો. એટલે આ વસ્તુ છે. અને બીજી સૌથી મહત્ત્વની બાબત એ છે કે એકાદ વર્ષ પહેલાં જે પરીક્ષા થતી હતી અને અન્ય અમુક જે પરીક્ષાઓ છે એમાં સ્પષ્ટ એવી વાત હતી કે પોસ્ટને લગતા પ્રશ્નો એમાં રહેશે. આમાં તલાટીની જે કામગીરી છે એને લગતા એક પણ માર્ક્સના પ્રશ્નોનો ઉલ્લેખ નથી કે એની કામગીરીને લગતા કયા પ્રશ્નો આવે તે. પોલીસની ભરતી જેમાં જે નિયમો કરવામાં આવ્યા છે એમાં પણ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષામાં એમાં કાયદાનો ક પણ અભ્યાસક્રમમાં નથી. બીજી જે બાબત એ છે કે ગુજરાતમાં 76% વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણનો અભ્યાસ છોડી દેશે, તો પછી 24%ના લાભાર્થ માટે ગ્રેજ્યુએટની લાયકાત નક્કી કરી હોય એવું લાગે છે કે 76% જે વિદ્યાર્થીઓ છોડી દેશે એમના માટે તો તલાટીના જે દરવાજા છે એ કાયમ માટે બંધ થઈ જશે. મિત્રો, આમાં 12મા ધોરણનું લેવલ રાખી શકાય. ગ્રેજ્યુએટ કરેલ હોય કે ઉચ્ચ અભ્યાસ કરેલ હોય તો એના અભ્યાસ પ્રમાણે તમે એને વધારે નક્કી કર્યા પ્રમાણે ક્રેડિટના માર્ક્સ આપો ટકાવારીના, તેમાં કોઈ વાંધો નથી. પણ 12મા ધોરણ પછી જેને અભ્યાસ છોડી દીધો છે, મજબૂરીને કારણે છોડી દેવાની ફરજ પડે છે, એવા વિદ્યાર્થીઓને પણ એક તક આપવાની જરૂર હતી. અને હું એક છેલ્લે માસ્ટર સ્ટ્રોક એવો મારું છું કે અત્યારે તો કોઈ ચૂંટણી નથી, પણ ધારો કે ચૂંટણી પંચ કોઈ જો ચૂંટણી જાહેર કરી દે તો આ સરકાર ગ્રેજ્યુએશનમાંથી 12મા ધોરણનું લેવલ લાવવા માટે પણ કદાચ નિર્ણય કરે તો નવાઈ નહીં, કારણ કે ભૂતકાળમાં ગ્રેજ્યુએટ ધોરણે પરીક્ષા લેવાશે, પણ ચૂંટણીના કારણે પછી એમણે 12મા ધોરણને લેવલ પ્રમાણે પરીક્ષા લીધી હતી. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને મેક્સિમમ સંખ્યામાં શેર કરો, જેથી કરીને આ વિશે અવેરનેસ છે એ આવી શકે. મિત્રો, જે પરીક્ષામાં ઇન્ટરવ્યૂના જે ગોટાળા થયા છે અને જે GPSCમાં વિદ્યાર્થીઓને નુકસાન કરે તેવા નવા જે નિયમો લાવ્યા છે એ અંગેના મારા આ બધા વિડીયો છે, એને તમે જોઈને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ગુજરાતમાં એક પ્રકારની જાગૃતતા આવે અને જાગૃતતા આવવાની શરૂઆત થઈ છે. મીડિયા પણ નોંધ લઈ રહ્યું છે અને સંબંધિત વ્યક્તિઓ પણ એ સંદર્ભમાં સક્રિય થયા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. તો મિત્રો, આ બંને ચેનલોને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ. એક બીજી વાત હું તમને કહું કે મારી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલમાં જુદી જુદી પરીક્ષાઓને લગતા લગભગ 530થી વધુ જેટલા ફ્રી વિડીયો છે, એ પણ તમે જોશો તો આ તલાટીની પરીક્ષામાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ અને બીજા જે વિષયો છે એ વિષયોમાં તમને 100% ફાયદો થશે. હા મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આગામી અપડેટ્સ આપને સમયસર મળી રહે.